નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 23 તારીખ 9મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ આજની જીરાની આવકની વાત કરીએ તો 2100 ગુણીની નવી જીરાની આવક નોંધાણી છે મિત્રો. ને આજના બજાર ભાવ તેજીમંદી વિશે વાત કરીએ તો આજે 50 રૂપિયા બજાર ઢીલું દેખાય છે ને કોઈ કોઈ માલમાં 70 રૂપિયા જેવું બજાર ઢીલું દેખાય છે, એટલે 50થી 70 રૂપિયા બજાર ઢીલું એવું આપણે કહી શકીએ. તો ચાલો હરાજી ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા માલમાં કેવા બજાર ભાવ થઈ રહ્યા છે મિત્રો. આ મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારો વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ આવી કેવા છે આજના.
11 કર, 11 કર.
આના 47 51.
લખી નાખ 160.
61.
ઉપર ગોપી પણ ઉપર ને
47 71. 47 71. 47 71. 4771માં શ્રીજી કરજો, શ્રીજી.
બે નંબર કરો, બે નંબર કરો.
4771 રૂપિયાનો ભાવ થયો. એકદમ સૂકો માલ છે. 4771 રૂપિયામાં વેચાણો છે. આ જોઈ મેં જોઈ શકો આ માલ હાલમાં કાંઈ ઘટે નહીં. 4700 ને
50 કિલો વાળા
સરસ માલ ચાલુ છે.
એક રૂપિયો. 47 1 11.
દલાલ કોણ છે? હા, તો 51 કર.
51. 47 51 ગયા ભાઈ રોહિતભાઈ. 4751માં શ્રીજી કરજો, શ્રીજી.
તો હું પૂછીને કહું ને, હાલે ને?
4751 રૂપિયાનો ભાવ થયો. 4751 રૂપિયા. આ પણ સૂકો માલ છે, એકદમ હવા વિનાનો માલ છે. 4751 રૂપિયામાં આ માલ વેચાણો છે, તમે જોઈ શકો છો.
એક રૂપિયો.
પાકડી પડે, બીજો કોઈ પ્રોબ્લેમ નથી.
અરે દે દે. 47 1.
41 છે.
11. 47 11. 21.
જવા દે હવે.
4721 રૂપિયામાં મહી કરી દે, મહી.
4721 રૂપિયાનો ભાવ થયો. 4721 રૂપિયાનો ભાવ થયો છે. આ પણ સુપર માલ છે અને સારો માલ છે, સૂકો માલ છે. 4721 રૂપિયાનો ભાવ થયો.
લાલભાઈ.
ભાઈ લેવું નથી, દડો ટૂંકો.
46 1 આપણું 11 21 31 41.
યાર
ભલે અરવિંદ, 46 41.
હું નથી આ માલમાં. આમાં છે જ નહીં ભાઈ.
લાલભાઈ, 46 41.
પૈસા ન લાગતા.
51. 4651માં મહી કરી દે, મહી.
4651, 4651 રૂપિયાનો ભાવ છે.
ઘનશ્યામ. ઘનશ્યામ કરો 4300 રૂપિયા પૂરામાં. ઘનશ્યામ. હાલો, 10 પૂરી મૂકો કામના.
4300 રૂપિયા પૂરા, 4300 રૂપિયા પૂરા.